ટ્રસ્ટ દ્વારા આયોજિત મોગરા જાત્રાના પૂર્વ આયોજિત મીટિંગમાં આજે મંચસ્થ ઉપસ્થિત તમામ સન્માન્ય સાથે જેમને આજની સભાના અધ્યક્ષની નિયુક્તિ કરી છે એવા સી કે દાદા સાથે માય ટ્રસ્ટના પ્રમુખ શ્રી શ્રીસિંહ દાદા નાગેશ દાદા અને સન્માન્ય ગણમાન્ય તમામ મંચસ્થ આગેવાનો સામે બેઠેલા તમામ આગેવાનો સરપંચશ્રીઓ બધાને હું વંદન કરું છું અને બધાને મારા દેવમોગ્ર માતાની બોલું છું સૂચનો તો આગળ પણ ઘણા આવ્યા છે રૂપરેખા પણ ગયા વર્ષની આપણને જે ચર્ચાઓ હતી એ પણ આગળ એમણે સંભળાવી છે એટલે બધા જ વડીલોએ ખૂબ સારા સૂચનો આપ્યા છે અને માય મંદિર ટ્રસ્ટના આગેવાનોએ એમાં ખૂબ ગંભીરતાથી ધ્યાન પણ લીધું છે એટલે વધારે સૂચનોની હું વાત નહીં કરું બે ત્રણ સૂચનો બાકી છે એમાં બધાનું હું ધ્યાન દોરીશ અને એમાં આપણે શું કરી શકીએ એમાં બધાએ આપણે ચિંતન કરીશું અને એમાં જે કંઈ સુચારુ આયોજન થાય એમાં આપણે પાલન કરીશું આપણને આ મંદિરના મૂળ સ્થાનકની આખી ઇતિહાસ આપણને જાણવા મળ્યો છે અહીંના આગળના વક્તાઓએ બધું જ કીધું આપણી પરંપરા આપણી વિધિ આપણી સંસ્કૃતિ બધી જ બાબતો થઈ છે સાથે સાથે માતાજીના પહેરવેશની પણ એમણે વાત કરી છે એમની પૂજા વિધિની આરતીની પણ વાતો થઈ છે ત્યારે ટ્રસ્ટીગણ અહીંયા ઉપસ્થિત છે એમણે પણ કીધું છે આમાં આપણે બધા બેસીને એનો નિર્ણય કરીશું સાથે સાથે બે ત્રણ વાતો પણ અમારા ધ્યાન પર આવે છે કે આગળ બધાએ કીધું કે આ માતાજી જે પણ છે આપણા મૂળમાં જે આપણી આસ્થા છે એને કણી કંસારી તમે બધા જાણો છો આપણા જે આદિવાસીઓની કુળદેવી છે એના હાથમાં કણી છે બીજા ઘણા ધર્મની માતાજીઓ તમે જોતા હશો બધા જ માતાજીઓના હાથમાં કઈ ન કઈ હથિયારો હોય છે એની સામે આપણી માતાજીના હાથમાં કણી છે આપણને કણી આપે છે બીજી બધી માતાજીઓમાં બધા જ આપણે આસ્થાઓ રાખીએ છીએ પણ કહેવાનો મતલબ કે બીજી માતાજી કોઈ વાઘ પર હશે કોઈ ઊંટ પર હશે કોઈ બકરા પર હશે પોતાના અનેક અનેકો વાહનોમાં હોય છે જ્યારે આપણી માતાજી કરણીનું જે કોઠાર છે એ કોઠારમાં બેસીને આપણને સંદેશો આપે છે એટલે ખૂબ પૂર્વી સંસ્કૃતિ આપણી છે સંસ્કૃતિ જળવાય એવી બધા ગણમાન્ય વડીલો છે બધા જાણે છે ઇતિહાસ એટલે મારે કઈ વધારે કહેવાનું નથી પણ એ આપણે બધાની ફરજમાં આવે છે કે આપણે સાથે સાથે બધા સૂચનો મારા હતા એમાં મોટે ભાગના આવી ગયા છે બે ત્રણ સૂચનો છે તો આમશે દાદા આપણે તમે પણ મહારાષ્ટ્ર પ્રશાસનને કહેજો આ પોલીસ બાબતે અમે પણ ગુજરાતના એસપી આપણા વડોદરા રેન્જના આઈજી સાહેબને અમે પણ કહીશું નર્મદાના એસપી સાહેબને પણ કહીશું કે આ યાત્રા દરમિયાન જે યાત્રા છે દરમિયાન કોઈ પણ શ્રદ્ધાળુને અહીંયા આવતા હોય એ પ્રકારનું મહારાષ્ટ્ર કરીશું સાથે સાથે કોઈ મધ્યપ્રદેશના અહીંયા આગેવાનો બેઠા હશે એમની પણ મારી વિનંતી છે કે આપ પણ મધ્યપ્રદેશ પ્રશાસન ને કહેજો કેમ કે છે મધ્યપ્રદેશ જાંબુ અલીરાજપુર લઈને છે ગુરહાનપુર લઈને બધા ખૂબ મોટી

લોકો પર પોતાની ગાડીઓની વ્યવસ્થા હશે કેટલાક લોકો આવા પણ માંગતા હશે તો ગાડીઓની વ્યવસ્થા નથી હોતી ત્યારે આપણે એસટી નિગમને પણ કહેવું પડશે કે આ યાત્રા દરમિયાન ગુજરાતના એસટી નિગમને પણ આપણે કેવું પડશે મહારાષ્ટ્ર શાસનના એસટી નિગમને પણ કેવું પડશે અને મધ્યપ્રદેશના એસટી નિગમને પણ કેવું પડશે ગુજરાતમાં દાહોદથી લઈને તમામ અમમાજીથી લઈને તમામ આદિવાસી બેલ્ટમાં બસોની વ્યવસ્થા રોડ બનાવે એ વિસ્તારોમાંથી ડેમ મોકરાવવાના અને ડેમ મોકરામાંથી એ વિસ્તારનો રોડ બને એ પ્રકારની આપણે રોડ બનાવીને એસટી નિગમને પણ રજૂઆત કરવી પડશે એ જ પ્રકારે મહારાષ્ટ્ર પ્રશાસનને પણ આપણે કહેવું પડશે એ જ પ્રકારે મધ્યપ્રદેશ પ્રશાસનને પણ આપણે કહેવું પડશે આ મારું સૂચન છે બીજું ગયા વર્ષે અમે અહીંયા હતા ભંડારો પણ હતો ત્યાં બેઠા હતા તો પેલા અખાડાવાળા જે લોકો આવેલા ને ઉઘરાવાવાળા લગભગ ત્રણ થી ચાર ટુકડીઓ આવી ગયેલા

આપણે એમને પણ ધ્યાન દોરવું પડશે પ્રશાસનને કે આ કયા અખાડા આવે છે ક્યાંથી આવે છે અને એમને કેટલા આપવાના નહીં આપવાના આપણે નક્કી કરવું પડશે કેમ કે ગઈ વખતે તો અહીંયા બબાલ થયેલી ચોકડી પર અહીંયા લડાવવા લાગ્યા હતા પેલા મહારાષ્ટ્ર વાળા ને ગુજરાત વાળા ને મધ્યપ્રદેશ તો આ પણ મારી વિનંતી છે કે એના પર પણ આપણે ધ્યાન આપીશું અને ખૂબ સારું આયોજન કર્યું છે તમારા બધાના સૂચનો પણ નોંધ કરવામાં આવશે મેઈન મેઈન તો આપણે જે લોકો આવવાના છે એમની પાર્કિંગ ની વ્યવસ્થા રોડ રસ્તા કઈ રીતના છે એની વ્યવસ્થા આપણે જોવી પડશે પીવાના પાણીની વ્યવસ્થા જોવી પડશે એમના માટે શૌચાલય ની વ્યવસ્થા જોવી પડશે એમના રાત્રિ રોકાણ માટે એમની સુરક્ષા એમની સલામતી આપણે જોવી પડશે અને પોલીસ પ્રશાસનને ને અને અહીંના વહીવટ કરતાઓને પણ વિનંતી છે કે બને ત્યાં સુધી પાર્કિંગ માંથી લઈ બધા વિસ્તારોમાં સીસીટીવી કેમેરા લગાડવામાં આવે અને એનો એક જગ્યાએથી મોનિટરિંગ કરવામાં આવે જેથી કરીને આપણે બધા પર બાજ નજર રાખી શકીએ

એક સારું સુચારુ પ્લાનિંગ થાય અને લાખો આપણા સમાજ લાખોની સંખ્યામાં એ ઉપસ્થિત થવાનો છે એમને ક્યાંય પણ કોઈ પણ નડતર રૂપ ના થાય અને આવે પોતાની આસ્થા સાથે માતાજીના દર્શન કરીને પોતાની માનતા હોય પોતાની શ્રદ્ધા હોય અહીંયા રાખીને જાય એ પ્રકારની વ્યવસ્થા ઊભી થાય એવી આપ સમક્ષ મારી વિનંતી છે અહીંના પદાધિકારી પદાધિકારી તરીકે અમે પણ અહીંયા જ હોઈશું અને આપેલા છે અને ઘણા મનવનતા અગ્રગણ્ય વડીલો છે જ્યાં વધારે વિશેષ કઈ અમારે બોલવાનું ના હોય પણ આજે તમે અમને આમંત્રિત કર્યા છો અને તમારા પરથી પણ ઘણું અમને જાણવા મળ્યું અમારા પણ બે ત્રણ સૂચનો આપ અહીં મૂક્યા છે અને એમાં શું કરી શકાય એ તરફ આપણે બધા વિચારીશું આ જ વાત સાથે વધારે સમય હું નથી લેતો આજે સૌ અહીં પોતાનો સમય આપી